દરિયાઈ માર્ગથી રાજ્યમાં નશાના સામાન ઘુસાડવાના વધુ એક રેકેટનો પર્દાફાશ Gir Somnath જિલ્લામાં થયો છે. વેરાવળ બંદર પરથી બોટમાંથી 50 કિલો હેરોઇનનો જથ્થો ઝડપાયો. પોલીસે ડ્રગ્સ સાથે 9 લોકોની અટકાયત કરી લીધી છે. સૂત્રોનું માનીએ તો એક સેટેલાઇટ ફોન, એક રિસીવર અને એક બોટ પણ કબજે કરવામાં આવી છે. Gir Somnath એલસીબી અને એસઓજીની ટીમે કરેલી કાર્યવાહીમાં અંદાજિત 300 કરોડનું ડ્રગ્સ ઝડપાયું છે. જો કે ડ્રગ્સ ક્યાંથી મોકલવામાં આવતું હતું, ડ્રગ્સના સપ્લાયર કોણ હતા, આ મુદ્દે તપાસ એજન્સીઓએ હજુ સુધી કોઈ ફોડ નથી પાડ્યો. છેલ્લા કેટલાક સમયથી ડ્રગ્સ માફિયાઓની નજર ગુજરાત અને ગુજરાતના દરિયા કિનારા પર છે. કદાચ એ જ કારણ છે કે છેલ્લા 2 વર્ષમાં રાજ્યની અલગ અલગ એજન્સીઓએ 5338 કરોડનું ડ્રગ્સ ઝડપ્યું છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા દિલીપ મોરી. દિલીપ, શું માહિતી મળી રહી છે? ક્યારે આ શખ્સોને ઝડપી પાડવામાં આવ્યા છે? પ્રાથમિક તબક્કામાં શું જાણવા મળી રહ્યું છે આ નવે શખ્સો વિશે?
પ્રાથમિક રીતે માહિતી મળી છે કે આશરે 300 કરોડની કિંમતનું 50 કિલો જેટલું હેરોઇન છે તે પોલીસે જપ્ત કર્યું છે. પોલીસને રાત્રિના સમયે જ બાતમી મળી ગઈ હતી કે દરિયાના માર્ગે વેરાવળની અંદર ડ્રગ્સ ઘુસાડવામાં આવી રહ્યું છે, જેને લઈને પોલીસ છે તે અહીંયા પર ચોકની હતી. પોલીસ બાતમીના આધારે દરિયા કિનારે ત્રાટકી હતી અને 9 શખ્સોને દબોચી લીધા છે જે બોટમાં સવાર હતા. મગરા લખેલી આ બોટ છે, જેના ફોટો પણ હાલ સામે આવ્યા છે. એવું મનાઈ રહ્યું છે કે આ બોટની અંદરથી આ જથ્થો છે તે ઝડપાયો છે. એવી પણ જાણકારી છે કે વેરાવળમાંથી જ કોઈએ શાયદ બાતમી આપી હતી પોલીસને. જો કે હાલ પોલીસ આ સમગ્ર મામલે હજુ સુધી ખુલાસા નથી કર્યા, પરંતુ 9 જેટલા ખલાસીઓને અટક કરવામાં આવ્યા છે અને અત્યારે જે કાર્યવાહી થઈ રહી છે, હાલ જિલ્લા પોલીસ વડા છે તે 12 વાગે આ સમગ્ર મામલે પ્રેસ કોન્ફરન્સ યોજી છે. એક સેટેલાઇટ ફોન મળ્યો છે તેવી પણ જાણકારી મળી આવી છે. આ થોડા સમય મહિનાઓ અગાઉ, મતલબ કે ગત વર્ષ અલગ અલગ જગ્યા ઉપરથી ડ્રગ્સ હતું તે દરિયાકાંઠે પડેલી હાલતમાં જોવા મળ્યું હતું, પરંતુ અત્યારે જે જથ્થો મળ્યો છે તે લગભગ 300 કરોડની આસપાસનો 50 કિલોનો આ જથ્થો છે અને પોલીસે આ જથ્થો છે જે ઝડપી પાડ્યો છે. 9 લોકોની પૂછપરછ હાલ ચાલી રહી છે. એવું પણ જાણવા મળ્યું છે કે રાજકોટથી કોઈ ડિલિવરી લેવા માટે પણ અહીંયા આવ્યા હતા એવી પણ ચર્ચાઓ જાગી છે. જો કે આ સમગ્ર મામલે હવે પોલીસ 12 વાગ્યે મોટા ખુલાસા કરી શકે છે.
દિલીપ, આ ખલાસીઓ ક્યાંના હતા અને આ ડ્રગ્સ ક્યાંથી આવી રહ્યું હતું, બોટ ક્યાંની હતી, એ કોઈ જાણકારી મળી રહી છે ખરા?
જી, વાત કરવામાં આવે તો એવું જાણવા મળી રહ્યું છે કે બોટ છે તે વેરાવળની હતી અને એ ફિશિંગમાં ગઈ હતી. જો કે તેની અંદર જે ખલાસીઓ સવાર હતા તે ગુજરાતના હતા કે અન્ય રાજ્યના તેની હજી સુધી સ્પષ્ટતા નથી થઈ, પરંતુ ક્યાંક ને ક્યાંક આ દરિયાની માર્ગે જે ડ્રગ્સ છે તે ઘુસાડવામાં આવી રહ્યું છે. અગાઉ પણ પોલીસે વેરાવળની અંદરથી ડ્રગ્સ લાવતા અમુક શખ્સોને પકડાયા હતા. જોકે એ રસ્તાના મારફતે આવ્યા હતા, પરંતુ આ વખતે છે તે મોટો જથ્થો પકડાયો છે ને એ પણ દરિયાના માર્ગે ઘુસાડવામાં આવ્યો છે. આશંકાઓ સેવાઈ રહી છે કે પોલીસ આમાં મોટા ખુલાસા કરી શકે છે, કારણ કે આ પ્રથમ ટ્રીપ હતી કે કેમ, ભૂતકાળમાં આ લોકોએ અહીંયા ડ્રગ્સ ઘુસાડ્યું હતું કે કેમ, હજુ પણ આમાં કોણ કોણ સામેલ છે એ સમગ્ર મામલે મોટા ખુલાસા થઈ શકે છે. ક્યાંથી ડ્રગ્સ લાવવામાં આવ્યું હતું, ક્યાં ડમ્પ કરવાનું હતું, કોને આપવાનું હતું, આ તમામ ખુલાસા છે તે લગભગ 12 વાગે જે પ્રેસ કોન્ફરન્સ યોજાવાની છે જેમાં પોલીસ વડા છે તે ખુલાસા કરી શકે છે. જી,
દિલીપ, બોટ વલસાડની છે, ડિલિવરી લેવા માટેનો શખ્સ રાજકોટથી આવવાનો હતો એવી માહિતી મળી રહી છે, પણ ડ્રગ્સ ક્યાંથી આવી રહ્યું હતું તેની કોઈ પ્રાથમિક વિગત મળી રહી છે ખરા?
જે પ્રમાણે અત્યારે ચર્ચાઓ જાગી છે, ફોટો વાયરલ થયા છે. હેમ મલિકા નામની એક બોટ છે જે GJ 32 DS 7783 નંબરની આ બોટ છે. માથે મગરા અને કૃષ્ણા લખેલું છે. GJ 32 મતલબ કે એ બોટનું જે પાર્સિંગ છે તે એ ગુજરાતના ગીર સોમનાથનું હોય તેવું દેખાઈ રહ્યું છે, જેના કારણે લાગી રહ્યું છે કે આ જે બોટ હતી તે વેરાવળની હોવાનું મનાઈ રહ્યું છે. જો કે પોલીસ છે તે હવે આમાં સ્પષ્ટતા કરી શકે છે, કારણ કે પોલીસનું જે ઓપરેશન ચાલતું હતું એ દરમિયાન પોલીસ પણ મૌન હતી, કારણ કે જે લોકો ડિલિવરી લેવા આવવાના હતા અથવા તો અન્ય લોકો બજેટ ડ્રગ્સ લઈને આવવાના હતા તેની વેઇટ કરતી હતી અને જેના કારણે પોલીસે અત્યાર સુધી ખુલાસા નથી કર્યા, પરંતુ 12 વાગે આ સમગ્ર મુદ્દા ઉપરથી પડદો ઉચકી શકે છે. જી.
ચોક્કસથી દિલીપ, આભાર આપનો. તો જે ડ્રગ્સ મળ્યું છે તે બાબતને લઈને હર્ષ સંઘવીએ પણ ટ્વિટર પર પોસ્ટ કર્યું છે. હર્ષ સંઘવીએ પણ 350 કરોડના ડ્રગ્સ પકડાયું હોવાની માહિતી અને વાત દર્શાવી છે. વેરાવળના નલિયા ઘોડી કાંઠેથી આ ડ્રગ્સ ઝડપાયું છે. એસઓજી અને એનડીપીએસની ટીમે સંયુક્ત ઓપરેશન હાથ ધર્યું હોવાનું પણ આ પોસ્ટમાં લખવામાં આવ્યું છે. ગુજરાતની એસઓજી અને એનડીપીએસની મોટી સફળતા, હાથ ધરવામાં આવ્યું હતું સંયુક્ત ઓપરેશન અને આશરે 350 કરોડનું ડ્રગ્સ પકડાયું છે. પ્રાથમિક માહિતી જે રીતે મળી રહી છે, અમારા સંવાદદાતાએ જે માહિતી આપી છે એ અનુસાર આ બોટ વેરાવળની હોવાનું જાણવા મળી રહ્યું છે. 9 શખ્સોની અટકાયત કરવામાં આવી છે અને આ શખ્સો કયા રાજ્યોના છે એ હજુ સ્પષ્ટ થઈ શક્યું નથી, પરંતુ આ ડ્રગ્સની ડિલિવરી લેવા માટેનો શખ્સ રાજકોટથી આવી રહ્યો હોવાની પ્રાથમિક માહિતી હાલના તબક્કે સામે આવી રહી છે. હાલમાં તપાસ ચાલી રહી છે. 12 વાગે પ્રેસ કોન્ફરન્સ કરીને આ બાબતને લઈને સમગ્ર માહિતી આપવામાં આવશે, પરંતુ જે ડ્રગ્સ મળ્યું છે તેના મામલે લઈને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ ટ્વીટ કર્યું છે. એમણે કહ્યું છે કે પોલીસની ટીમે સફળ રીતે હાથ ઓપરેશન ધર્યું. એસઓજી અને એનડીપીએસની ટીમે સંયુક્ત ઓપરેશન હાથ ધર્યું છે અને વેરાવળના નલિયા ઘોડી કાંઠેથી આ ડ્રગ્સ ઝડપી પાડવામાં આવ્યું છે. 350 કરોડના ડ્રગ્સ પકડાવા મામલે હર્ષ સંઘવીએ પણ પોસ્ટ કરી છે. ટ્વિટર પર પોસ્ટ કરવામાં આવ્યું છે. ગુજરાત પોલીસ દ્વારા વેરાવળ બંદરના નલિયા ઘોડા કાંઠેથી રેડ કરતા હેરોઇન ડ્રગ્સના પેકેટ્સ મળી આવ્યા છે. આ બાબતને લઈને હર્ષ સંઘવીએ પણ પોસ્ટ કરી છે અને સાથે જ હાલમાં ટીમ તપાસ હાથ ધરી રહી છે કે આ ડ્રગ્સ ક્યાંથી મોકલવામાં આવતું હતું, કોણ કોણ આ ડ્રગ્સની સાથે સંકળાયેલા છે, આ અગાઉ પણ આ રીતે ડ્રગ્સ મોકલવામાં આવ્યું હતું કે કેમ. હાલમાં જે ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો છે એ ડ્રગ્સનો જથ્થો હેરોઇન હોવાનું હાલના તબક્કે જાણવા મળી રહ્યું છે. તપાસ ચાલુ છે. 9 જેટલા શખ્સોને પકડી પાડવામાં આવ્યા છે અને આ તમામની તપાસ હાલમાં ચાલુ છે. ડ્રગ્સ વિરુદ્ધ ગુજરાતમાં પ્રચંડ અભિયાનનો સંઘવીએ દાવો પણ કર્યો છે. હર્ષ સંઘવીએ પોસ્ટમાં લખ્યું છે કે અગાઉ કચ્છ, દ્વારકા, પોરબંદર અને જામનગરથી ડ્રગ્સ ઝડપી પાડવામાં આવ્યું છે. ડ્રગ્સના સોદાગરોને છોડવામાં નહીં આવે. પોલીસ સતર્ક છે, પ્રશાસન સતર્ક છે, સરકાર આ મામલે સતર્ક છે. ડ્રગ્સના માફિયાઓને કોઈ કાળે છોડવામાં નહીં આવે. હાલમાં એનડીપીએસ અને એસઓજીની ટીમ દ્વારા ઓપરેશન કરીને સફળતાપૂર્વક આ લોકોને ઝડપી પાડવામાં આવ્યા છે. 9 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, જેમાં 3 મુખ્ય આરોપીઓ છે. ડ્રગ્સ વિરુદ્ધનું આ ષડયંત્ર અભિયાન ગુજરાત પોલીસની સતર્કતા થકી સફળતાના નવા મુકામ પર આગળ વધી રહ્યું છે. આ પ્રકારની પોસ્ટ કરી છે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ. ગીર સોમનાથ પોલીસ વિભાગને પણ ખૂબ ખૂબ અભિનંદન અને ધન્યવાદ પાઠવ્યા છે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ. ગુજરાત પોલીસ દ્વારા ડ્રગ્સ વિરુદ્ધના અભિયાનને વધુ એક મોટી સફળતા મળી હોવાની તેમણે પોસ્ટ કરી છે. 350 કરોડનું ડ્રગ્સ કબજે કરવામાં આવ્યું છે. ગીર સોમનાથથી આ પહેલા પણ આ પ્રકારેનું ડ્રગ્સ ઝડપાઈ ચૂક્યું છે. ખાસ કરીને ગુજરાત અને ગુજરાતનો જે 1600 કિલોમીટર લાંબો દરિયા કિનારો છે, આ મારફતે ડ્રગ્સની હેરાફેરી અવારનવાર કરવામાં આવતી હોય છે. ત્યારે ગુજરાત પોલીસ પણ સતર્ક બની છે. ગૃહ વિભાગે પણ આદેશ આપી દીધા હતા કે ડ્રગ્સ માફિયાઓને કોઈ કાળે છોડવામાં ન આવે, જે બાદ આ અભિયાન વધારે તેજ બનાવવામાં આવ્યું છે. અલગ અલગ જગ્યાએથી છેલ્લા કેટલાક સમયમાં ડ્રગ્સનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. કચ્છના જખૌ બંદર સહિતના અલગ અલગ જગ્યાએથી પણ ડ્રગ્સનો જથ્થો આ અગાઉ ઝડપાઈ ચૂક્યો છે.